માં સ્વાગત છે તમારું. જય માતાજી, જય માં ખોડિયાર. આજ જવાનું છે તોરણિયા રામાપીરના મંદિરે દર્શન કરવા જાય છે બધા. અહીંયા દાદાના વાડિયાથી બધા અચાનક પ્લાન કરી દીધો કે કે તોરણિયા જવું, તો હાલો તોરણિયા જઈએ. અને આ એક બ્લુટૂથ રાખવા પડ્યા, કારણ કે ઓલું માઇક તો હું વાડે ત્યાં ઘરે જ ભૂલીને આવી ગયો, એટલે આના કારણે મારે રાખવું પડે છે આ બધું. જો આવું કરવું પડે છે કે અવાજ ક્લિયર આવે એમ. એટલે જો આ બધી વાડી છે અને અહીંયા બધી એમ ધંધા કરવા પડે, કારણ કે નથી. એટલે વાડીમાં જો અમે પહેલા થઈ અહીંયા જ રહેતા. જો આ આંકોરની વાડી દેખાય ને, અમે એમ વાડીમાં જ રહેતા, અહીંયા જ રહેતા અમે, અહીંયા જ મોટો થયો છું. આ મારા દાદાની ને એની વાડી છે આ બધું. એટલે જો જે આવશે બ્લોગ તોરણિયા જઈને દર્શન કરાવી તમને. જય માતાજી. હજી રિક્ષાવાળાને ફોન કરો, રિક્ષાવાળા આવે. અહીંયા તો બીજું કઈ સાધન હોય નહીં, ગાડી બાડી બધું નહીં અહીંયા મૂકીને, કારણ કે પાંચ છ જણા હતા એટલે ના કઈ ગાડી લઈ થઈને મોવાથી ન હોય. બસો ત્રણસો કિલોમીટર જેવું થાય છે અંદાજે. એટલે જ આ બધું આ જો ગામનું પાણી આવી રીતે જો પાણી બધું હાલતું હોય વાડીઓમાં. આ જ છે ખાસિયત એક વાડીમાં, કેમ મજા આવે તો આવી કુંડી હોય ને એ નાવાની કુંડીમાં ને આમ મજા આવે. ઓલા તો આપણે સિટીમાં હોય તો બાથરૂમમાં નાવાનું ના ના કંટાળો છોડીને આપણે એન મોજ હો. એ મોજ આવે વાડીમાં, મજા હશે ને એવી તો સિટીમાં કાંઈ ન હોય મજા. શાંતિ વાતાવરણ, એક નંબર વાતાવરણ હોય અને ખુલ્લું હવામાન. તમને તોરણે જઈને દર્શન કરાવશું. જય માતાજી. આમ જોવો તમે, આમ જોવો, આવું કઈ હોય, આવા આવા ભાઈઓ હોય એમ તો કેમ આલી કાલી ગાડીઓ કાઢે તો
અમારા કાયમિક નો રસ્તો.
કાયમિક નો રસ્તો એનો પાછો આવો. બોલ બાકા શીખી બોલાવે હો.
ઉઠે તો તે નકર બાવળિયામાં ખાવ.
ઉડે તો આ નકર બાવળી એમ ખાઈને ઘોડે કર્યું એ હું પડી જાય. મરાણા પૂરા મરાણા. તોરણિયા બાજુ નીકળ્યા છે જો. જાય છે બધા. જો રિક્ષામાં આગળ જાય બધા, જો અમે પાછળ ગાડી લઈને જઈએ. તો ટાટા કરે બધાને. ભાઈ એમાં લેવર પકડાઈ હોય ને હું તો હાથ પડતો હોય ને એટલે. હવે તોરણિયા જઈને ભાઈ લે લે સાઈડમાં લે. જો વિડીયો તો આ તોરણિયાનો ગેટ છે. આપણે અહીં પર આમ દિહામાં પડે એટલે નહીં આવે તો જો આ તોરણિયા અંદર જઈને તમને હમણાં દર્શન કરાવીએ. આ બાજુ બધે હેલા આવે જો ઓલી બાજુ.
ફાઇનલી બધા દર્શન બર્શન કરી લીધા છે અને હું એમ આવ્યો હતો જરીક વોશરૂમ બાજુ બાજુ. આ છે આપણું તોરણિયા. આ બધી પાછળ માણસોને બેહવાનું છે અને આ મંદિર છે. તો હું દર્શન કરીને પ્રસાદ લેવા જવાનું છે. આ બધી એવી મસ્ત એને એમ નારિયેળી બારિયેળી ને બધી છે જવા. આ નારિયેળી ને બારિયેળી ને બધી વસ્તુ છે એવી. આવી રીતે હતું બધું. આમ બધા બેઠા. હા, જો આવી રીતે બધા બધા બેઠા. રામાપીરનું મંદિર છે, જોઈ લો. આગળથી કઈ શૂટિંગ કરવા નહીં દે એટલે પાછળથી દેખાડી દઈ તમને. આ રીતે છે બધું. જો આ રામાપીરનું મંદિર. જય રામાપીર કોમેન્ટ કરી દેજો. જોઈ લો, આ બાજુ વિશાળ એરિયો છે. બધે માણસો આવ્યા હોય તો મેળામાં બધે જ અહીંયા જોઈ બેઠા હોય. બાકી એનું આમ જમણવાર તમને જાય તેવા દેખાડું. જોડાઈ રહેજો. જો આ મંદિર છે દક્ષભાઈની. જો દક્ષભાઈ, કિંજલબેન ને આ બધા અમારે શીલો ને જાનો ને અમારે દક્ષુ. કેમ છે દક્ષુ? ઓ એને તો મજા આવી ગઈ. બધી જોવે જ છે બેઠા બેઠા. આમાં શંપો, આમાં શેમ્પુ. જો ફેમસ માણસ છે, ફેમસ માણસ અમારે. કઈ ઓછા ફોલોવર નથી એને. બે માણાને છે કંઈક દસ પંદર હજાર ફોલોવર છે ભાઈ. સેલિબ્રિટી છે મારી કરતા. મારે કાંઈ નથી, મારે તો હજાર જ છે. મોટા સેલિબ્રિટી છે ભાઈ. આ વિશાલ જો અહીંયા બધી થાળીઓ ને એવું લેવાનું છે ને આ.
તોરણીયા દર્શન કરીને નીકળી ગયા છે અને આ જાય છે ધોરાજી બાજુ ભૂપત તાતાના ઘરે અમારા. અને તમને આ બ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. કેવો લાગ્યો એવો ફર્સ્ટ બ્લોગ છે એટલે શેર કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો તમે. જય માતાજી, જય મા ખોડિયાર. લાઈક કરજો અને શેર કરજો.